खींचे तेरी ओर लिए जाए, ये शाम मस्तानी मदहोश किए जाए।
આ વિઝ્યુઅલ જોઈને તમને એવું લાગતું હશે કે હું કોઈ લાઈવ કોન્સર્ટમાં આવ્યો છું, પણ ના, એવું નથી. હું આજે મળવા આવ્યો છું એવા શોખીન અમદાવાદીને જે પોતાના શોખ પૂરા કરવા માટે કંઈ પણ કરી શકે છે. તો આવો જ જાણીએ શોખીન અમદાવાદીઓનો શું છે મિજાજ.
Hello everyone, this is me Tejas Rajapara, it's your Navraamdavadi. અને એક આજે હું એક એવી જગ્યા પર આવ્યો છું કે જ્યાં પોતાના શોખ માટે માણસ કઈ કયું વસ્તુ કરે છે, શું કરે છે, પોતાનું બિઝી શેડ્યુલ હોવા છતાંય પોતાના શોખ માટે આટલો ટાઈમ કાઢવો, આ રીતનું સેટલમેન્ટ કરવું, મતલબ એ પોતાનો શોખ પૂરો કરવા માટે એ કંઈ પણ કરી શકે છે. અને આજે આપણે એક નવરા અમદાવાદી તરીકે એવા જ અમદાવાદીને મળીશું કે જે પોતાના શોખ પૂરા કરે છે. તો તમારું નામ જણાવશો?
અમિત શાહ.
તમારું?
રેશમા વાગડિયા.
હમ. અ, આ સ્ટુડિયો બનાવ્યો તમે, એના વિશે કંઈક જણાવશો?
બેઝિકલી હું ગ્રાફિક ડિઝાઇનર છું. અમારા શોખથી હું બહાર ઘણી બધી જગ્યાએ ગાવા જતો હતો, પણ જ્યાં મારો આવવા જવાનો સમય બહુ જ જતો હતો અને બીજું જ્યારે મારે બિઝનેસનો ટાઈમ હોય ત્યારે પોસિબલ જ નહોતું થતું. અને પછી એવું લાગ્યું કે હું ઘરે પહેલાં શરૂઆતમાં નાનું માઇક ને મ્યુઝિક સિસ્ટમને લાવ્યો, પણ તેમાં પણ નથી મજા આવતી. મારી પાસે પ્લેસ હતી, પણ કંઈક વિચાર આવતો હતો, કંઈક કરીએ, કંઈક કરીએ. અને બીજા બધા સ્ટુડિયો જોયા. એક દિવસ સ્ટુડિયોનું ડિઝાઇન પણ મેં કર્યું હતું. એમાંથી એક વિચાર આવ્યો કે આપણે આપણો પોતાનો જ સ્ટુડિયો કરીએ. આપણે પણ ગઈશું અને બધા ફ્રેન્ડ્સને પણ બોલાવીશું, બધા ગ્રુપ બોલાવીશું, બધાને એન્જોય કરીશું એક સાથે. અને એમ કરતાં કરતાં એક ઊભું કરી દીધું આખું એક.
અ, કેટલાક લોકો અહીંયા આવે છે?
અહીંયા રેગ્યુલરમાં વીકમાં એક વખત પાર્ટી થાય કે જેમાં એવરેજ બારથી પંદર જણા હોય.
ઓકે. અને તમે, અ, શું શોખ છે તમને?
બેઝિકલી હું પણ ગ્રાફિક ડિઝાઇનર છું અને અમે બંને ફ્રેન્ડ છીએ અને આ સ્ટુડિયોના પાર્ટનર બી છીએ. એટલે બેઝિકલી અમિતે જ આ સ્ટુડિયો બનાવ્યો છે અને એણે મને કહ્યું કે આપણે જોડે સ્ટાર્ટ કરીએ. એટલે અમે બંને જણ ઓફિસમાં જોડે બી વર્ક કરીએ છીએ અને સાથે આ બી સ્ટુડિયો બી સંભાળીએ છીએ. અને મને બી ગાવાનો બહુ શોખ છે, અ, એટલે બહાર ક્યાંય ગાવા જાય એને બદલે પોતાના જ ઘરમાં ગાઈએ છીએ એવી ફીલ આવે છે. Credit goes to Amit Shah કે એણે આટલો સરસ સ્ટુડિયો ઊભો કર્યો છે અને એવરી વીક ફ્રેન્ડ્સ પણ આવે છે અને બહારથી લોકો પણ સ્ટુડિયો ગોતતા હોય છે કે ભાઈ, અમારે અમારું ગેટ ટુગેધર કરવું છે, દસ પંદર જણનું ગ્રુપ અમારે લાવવું છે. તો બહાર જઈએ એને બદલે લોકોને એમ થાય છે કે ઘર જેવું હોમલી વાતાવરણ મળે એવો સ્ટુડિયો ગોતતા હોય છે, જે અહીંયા પિછવાઈ સ્ટુડિયોમાં આવે છે અને ખૂબ જ ખુશ થાય છે અને એન્જોય કરે છે કે ના, અહીંયા અમને બહુ જ મજા આવી, બહાર બી મજા આવે છે પણ અહીંયા અમને ઘર જેવું વાતાવરણ મળે છે.
અ, શોખ છે તમારો, તમારો વર્કિંગ શેડ્યુલ પણ બિઝી બિઝી હશે, કેવી રીતે સમય નીકાળો છો તમે? કઈ રીતે સમય કાઢો છો કે ના, મારે શોખ પૂરો કરવો છે, તો સમય કેવી રીતે નીકળે છે?
જ્યારે શોખ હોય ને ત્યારે સમય ગમે ત્યાંથી નીકળે છે. સાંજે હું ગમે તેટલો થાક્યો હોઉં, બધું જ કામ પતી જાય, હું જનરલી ઘરે સાડા સાત આઠે જતો હોઉં. બને એવો ટ્રાય કરું કે સાડા છ સાતે મારું બધું જ કામ ઓફિસનું પતી જાય, પછી અડધો કલાક તો અહીંયા આવું જ, બે ત્રણ ગીત ગાઉં. અને મ્યુઝિક એવી એવી વસ્તુ છે કે જેનાથી તમારો આખા દિવસનો સ્ટ્રેસ અને થાક ઓછો થઈ જાય છે. એટલે અહીંયા આવીને બે ગીત ગાયા પછી ઘરે જઉં છું ને, તો એ મારા આખા દિવસનો થાક ઉતરી જાય છે ને એકદમ ફ્રેશ હોઉં છું.
અ, ગીત ગાવા સિવાય બીજા કયા કયા શોખ જે તમને કરવું ગમે છે, જે તમે માણ્યું માણો છો?
Travelling, singing, dancing, friends નવા બનાવવા અને આ સ્ટુડિયોમાં એ બી અમને મળ્યું છે, સારા સારા નવા નવા ફ્રેન્ડ્સ પણ અમને મળે છે. અને જેમ અમિતે કહ્યું એમ, સંગીત, ગીત જે છે ને એ સ્ટ્રેસ બસ્ટર છે એમ. એટલે લોકો થાકેલા હોય છે પણ અહીંયા આવીને ગાય છે ને તો એકદમ થાક ઉતરી જાય છે, રિલેક્સ ફીલ કરે છે, મજા આવે છે.
અ, આપણી સાથે એવા લોકો છે જે પિછવાઈ સ્ટુડિયો, મતલબ આ પિછવાઈ સ્ટુડિયો બનાવેલો છે, પોતાના શોખ માટે કામ કરે છે, પોતાના બિઝી શેડ્યુલમાંથી ટાઈમ કાઢીને અહીંયા આવે છે, પોતાની સોશિયલ લાઈફ અહીંયા એન્જોય કરે છે. ઘણી વખત કેવું થતું હોય કે પોતાની સોશિયલ લાઈફ લોકો એન્જોય કરવાનું જ ભૂલી જતા હોય, બિઝી શેડ્યુલમાંથી ટાઈમ જ નથી કાઢી શકતા, લોકો પૈસા પાછળ ભાગે છે, પણ આ અમદાવાદી એવા છે કે જે પોતાના શોખ માટે કંઈ પણ કરી શકે છે. તો thank you. આવા જ વિડીયોઝ માટે તમે જોતા રહો, ફોલો કરતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો.